પેલા સમીરની પોલ ખોલવાની છે અહીં તો. સમીર, તારી તારી બધી ડિટેલ રાખે છે.
ઓ, હજી ન્યા છો?
એ સાચું બોલજો, કોણે કોણે વાંચવાનું શરૂ?
લે.
Good morning YouTube family, welcome to my vlog. તો બસ અત્યારે વાગી ગયા છે પોણા દસ જેવું થઈ ગયું છે અને ફટાફટ જાઉં છું કોલેજે. કોલેજે આજે હોલ ટિકિટ લેવા જવાની છે, એટલે જાઉં છું. મમ્મી એમનું કામ કરે છે તો એમને નિરાંતે આવીને મળી લેવું. આપણે ફટાફટ લઈ આવી કે કેટલા ફોન આવી ગયા મારા ભાઈબંધના. એવું તૈયાર થા તૈયાર થવા ન દે કે ફોન ફોન જ આવ્યા કરે.
કેટલા વાગ્યા ઉઠવું છે? સાડા નવ કરવા.
મેં કીધું ઘડીક ફોન તો મૂકો, તૈયાર આવું ને હું. પછી એવું થાય, ફોન આવ્યા કરે ને તો એમાં વાતું કરવામાં જાય, પછી ચોઈટા રે વાતું મને વાતું <laughs> એવું થાય. એટલે સારું હાલો, તો પેલા હું કોલેજ જઈ આવું ફટાફટ, હોલ ટિકિટ લઈ આવું, પછી નિરાંતે થાય. આમ જો આવી લો, હવે આમ જોઈ લો. મારો દીકરો, મારો દીકરો છે કાંઈ આને ટેસ્ટ થી હો, ટેસ્ટ થી આઈ લો. હવે રસ્તામાં ભેગો થઈ ગયો તો બેહાડવો પડે. યસ, તો અત્યારે કોલેજે પહોંચી ગયા છીએ હોલ ટિકિટ લેવા. બધા લંગુરિયા બધા ભેગા થઈ ગયા, એકો એક રખડું મારી જેમ. હવે સમીર તો પેલા સમીરની પોલ ખોલવાની છે અહીં તો. સમીર, તારી કામ છે અહીં, સમીરનું કામ છે. સમીરના બ્લોગ, સમીરને બધા બ્લોગમાં બહુ જોવે. કેમ સમીર?
બોલો.
હું બોલો?
બાઈગન.
એ કે બોલો.
મહિલાને કાંઈક બોલાવો, મહિલા.
હે મહિલા,
બરો ફોન કરું.
હું ફોન કરું તો કે એમ ફોન કરું એમ કેમ એમ કેમ કે ફોન. આમાં સમીરના બ્લોગ બધા, આમાં સમીરને વધારે જોવે મારા બ્લોગમાં.
હાલો, ક્યાં છો તું?
મને તો ઓછો જોવે, સમીરને વધારે જોવે. કેમ સમીર?
તને જ જોવે છે, તું જ બ્લોગ
કેટલા વાગે?
મને નહીં, તને જોવે.
ઉતારશો આખો.
તારી બધી ડિટેલ રાખે છે.
ઓ, હજી ન્યા છો?
કોણ?
એ તો મને શું ખબર, જોવા
દસ વાગ્યા અત્યાર
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
સુધી હોય.
વાળા રાખતા છે. જોઈએ હવે પૃથ્વી આવે છે પછી જાય ને હોલ ટિકિટ લેવા. રીતેશ તો પડી ગઈ. રીલ્સ બનાવે છે, જો જોઈ, આ જો આ રીલ્સ બનાવે છે, જોઈ લે. બની ગઈ? હા હા, એટલે જ તને પકડો. હાલો, તો બસ અત્યારે જો લાઇબ્રેરીમાં બેઠા છીએ.
अच्छा।
હોલ ટિકિટ તો લઈ લીધી, એમાં થોડીક વાર રહીને જાય. એ સાચું બોલજો, કોણે કોણે વાંચવાનું શરૂ કર્યું? એ તારી તો મને ખબર હતી, તે કર્યું?
આપણે માઇક્રો વાળા છે ને.
તે કર્યું જ હોય, મને ખબર હોય ને તારી. હા, એમ કર્યું તો ખરી ને, અઈડો તો ખરી ને તું કોમેડી બનાવ, અઈડો તો.
હાલે હું બનાવું.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો બસ હવે જાય છીએ ઘરે. તો હાલો સમીરભાઈ. સમીરે કેટલું સમીરે કેટલું બધું વાંચી નાખ્યું કા સમીર?
વાંચવાનું બંધ છે હમણાં.
કેટલું વાંચ્યું?
આપણે છે લેજેન્ડ.
લેજેન્ડ. અને તો હું કહેતો હતો એકલા એકલા, તમારે અહીં કામ છે ને એટલે અમે ઘરે જાય. તમારે અહીં રહેવાનું છે, અમારે ઘરે કામ છે. તમારી જેમ નવરી બજાર નથી અમે.
મારે
અમારે વાંચવાનું આવતું નથી એકચ્યુઅલીમાં, તમારે આવે છે.
હા, તમારે પછી માઇક્રો લઈ જવાની ને એટલે વાંચવાનું ન આવે ને.
ક્યાં સમીર, આપણે વાંચવાનું આવે છે?
સારું હાલો, તો હવે જઈએ.
Six hours later.
અત્યારે વાગી ગયા છે સવા છ અને બસ હવે જાય છે બહાર, બીજું તો કઈ હતું નહીં. બહાર જાય આટો બાટો મારીએ એટલે મજા આવે થોડીક વાર. આજ તો વહેલા હોઈ ગયો હતો હું, એટલે હોઈ ગયો તો બે વાગ્યાનો, સાડા ત્રણે ઉઠી ગયો, પછી વાંચવા બેઠો એવી રીતના હતું, બીજું કઈ નહોતું. વાંચ્યું તું ખરી પણ મોડો બેઠો હતો થોડોક એમ. તો બસ હવે જાય છે બહાર ને મમ્મી જો એમનું કામ કરે છે. જો શું કરો મમ્મી?
જીરું શાક કરું છું.
જીરું હવે આવું જ આવશે, નકરું ઉનાળો આવ્યો ને એટલે ઘઉં ને ચટણી ને
જીરું. હવે મસાલા નહીં કરવાના, ઘઉં ને જીરું ને ધાણા ને
હા નકરું એવું જ આયેલા કરશે હવે.
સાફ કરવાના, બાયું ધંધે લાગી જાય.
હા હાલો તો મમ્મી તો એમ પેલા કરશે કામ, આપણે જઈએ બહાર થોડીક વાર આટો મારીએ એટલે મજા આવે. તો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને બસ જો હવે જમવાની તૈયારી કરી. આજ મમ્મીએ તો સેન્ડવિચ બનાવી છે. વાહ, ગરમા ગરમ આવી જાવ તમે બધા સેન્ડવિચ ખાવા. જોઈ લ્યો ગરમા ગરમ. અને અંધારું પેલા પડે અમારે. કેમ પાર્થભાઈ
ભાઈ, કેવી લાગી છે?
હા બે
કેવી લાગી? તો તે સામેથી પૂછ તો તે સામેથી પૂછી લીધું.
બોલી
સારી ભાઈ.
સારી ભાઈ મમ્મી બનાવવામાં કઈ ઘટે નહીં.
મમ્મી તો ભાઈ
મમ્મી તો મમ્મી છે. તો બસ પપ્પા આવી ગયા છે, હવે ફ્રેશ થઈ ગયા.
શું કે મમ્મી તો અન્નપૂર્ણા છે.
હે મમ્મી
અન્નપૂર્ણા ન કહેવાય,
તો શું કહેવાય?
આવડે બીજું કઈ.
એ બધા માટે અન્નપૂર્ણા જ કહેવાય, અમારી માટે તો.
ગૃહલક્ષ્મી.
હા, અમારી માટે તો અન્નપૂર્ણા જ કહેવાય.
ઓહો,
અમને દરરોજ બનાવીને ખવડાવો તો નહીં પાર્થભાઈ કહેવાય ને આપણી માટે તો અન્નપૂર્ણા એમ.
હા, માનો તો કેવાય, ન માનો તો ન કહેવાય.
હા એમ માનીએ છીએ.
ખોટી વાત.
કાંઈ સાચી વાત જ કીધી, ખોટી વાત.
સાચી વાત છે.
હમ તો બસ આ એમાં તો નહીં હમાય આપણે, આમાં થોડા હમાય કઈ.
આપણે આમાં બી જાવ,
એમાં બેસી જાવ. આ એની આની બહાર આની બહાર બેહવું પડે.
ગરમ જ મજા આવે.
ગર આય
લે
કેમ ધક્કા કેમ મારે? ધક્કા કેમ મારે?
હાલો હવે સેન્ડવિચ ખાવાનું ચાલુ કરી દે, ભૂખ લાગી છે.
હા તો ખાવાનું કરી દે સર ગરમા ગરમ.
ગરમા ગરમ ઠરી જાય, ઠરી જાય.
હે
ભાઈ આવે તો તું એ
હા હા આને કયો ને શાળા કર્યા કરે છે ચાલુ બ્લોગમાં
એમાં હું ને
રમત કરવાની એવી કરે. આમાં શું હોય છે માઇકમાં એને
રમત કરવાનું
બોલે નહીં તો થોડું બોલે જ નહીં, બોલવા માટે ને તો પાછો ન વળે એવું કામ છે તારું.
એવું જ હોય. મોજ આવે.
હા સારું હાલો તો જમી લઈએ હવે. તો બસ હવે જમીને ઊભા થઈ ગયા છે, તો સેન્ડવિચ ને એવું ખાઈ લીધું છે.
અમારી ઘરે દાદા બેસવા આવ્યા છે. ડુપ્લિકેટ એવા લાગે છે.
કોણ છે?
કોઈ અહીંથી વિડીયો ઉતારું તમારો.
અલ્યા ભાઈ, મીડિયા છે ભાઈ.
એ ભાઈ, એ ભાઈ, એવું ન હાલે.
અને અમારા બાપુ પણ આવ્યા છે.
છોકરા આવે એટલે એમ જ કરે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
છોકરી આવે એટલે એમ જ કરે.
ડુપ્લિકેટ એવા લાગે નહીં ભાઈ? લાગે ને?
એને કઈ દાઢી કરાવી નાખો પણ નથી કરાવતા. એને શોખ છે એવો બધો હું.
દાઢી વધારવાનો શોખ છે, શોખ લાગે છે દાઢી વધારવાનો. હે દાદા?
હા.
હવે પાણી પીવું થોડુંક બેટા.
હમ
આયુષ ગોળો નથી.
હાલો હાલો. તો તો બસ હવે આ વિડીયો નો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. જ્યાં સુધી બધાને અમારા જય માતાજી. આવજો, બાય બાય, ગુડ નાઇટ.